નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ એસઓજી પોલીસ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મીરાનગર પાકીજા હોટલ પાછળ ખુશી વાસણ ભંડાર દુકાનના માલિક રામનિવાસ યાદવ વાસણની દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે રેડ કરતા ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપી પાડ્યું હતું. પોલીસે સ્થળ ઉપરથી પંદર કિલોની એક ખાલી અને ત્રણ ભરેલી બોટલો, પાંચ કિલોની ચાર ભરેલી અને ત્રણ ખાલી બોટલો, એક વજન કાંટો અને ગેસ રિફિલિંગ પાઇપ મળી કુલ રૂપિયા સાત હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરી રામનિવાસ યાદવની ધરપકડ કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.